આજે અમે અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના હસમુખ પટેલની સાથે છીએ. હસમુખ પટેલ અમદાવાદ પૂર્વ લોકસભાથી ઉમેદવાર છે, ધારાસભ્ય પણ છે. એમની જીતની રણનીતિ શું છે અને ખાસ કરીને જ્યારે પ્રચાર કરી રહ્યા છે ત્યારે કયા મુદ્દાઓ લઈને જનતા વચ્ચે જઈ રહ્યા છે તે લઈને અમે તેમની સાથે જ આજે વાત કરીશું. જનતા જનાર્દનનો મિજાજ જે છે એને પણ અમે આજે જાણીશું. અત્યારે હસમુખ પટેલનો જે ભવ્ય રોડ શો જે છે એ શરૂ થઈ ગયો છે. આપ અમારી સાથે હસમુખભાઈ પટેલ પોતે છે. હસમુખભાઈ, કેટલો વિશ્વાસ છે જીતનો, કયા મુદ્દાઓને લઈને જઈ રહ્યા છો?
જે રીતે જનતાનું સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે, જે પ્રતિસાદ જોવા મળી રહ્યો છે અને કાર્યકર્તાનો ઉત્સાહ, આદરણીય નરેન્દ્રભાઈને પુનઃ વડાપ્રધાન બનાવવા માટે મારા મત વિસ્તારની જનતા જે ઉત્સાહિત છે જોતા હું વિશ્વાસ સાથે કહી શકું કે 4 લાખ કરતા વધુ જંકી મતોથી અમદાવાદ પૂર્વનો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને વિજય પ્રાપ્ત થવાનો છે.
ખાસ કરીને પરેશ રાવલના અનુગામી તરીકે ખૂબ અનુભવ રહ્યો છે, આપ કોર્પોરેટર રહ્યા છો, ધારાસભ્ય પણ છો. શું મુદ્દાઓ લઈને જશો અને કઈ રીતે અમદાવાદ પૂર્વનો વિકાસ માટે તૈયાર છો?
શહેરી વિસ્તારમાં પ્રજાની પ્રાથમિક સુવિધાઓ, પાણી, રોડ, ગટર, લાઇટ, આમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનેક કામો થયા છે. હજુ પણ જ્યાં કામોમાં ત્રુટિ હશે એ પૂર્ણ કરવાનો પ્રયાસ રહેશે અને સમાજના વંચિતો, પીડિતો, શોષિતો, દલિતો સમાજ માટે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ છે એ યોજનાઓનો લાભ પ્રજા સુધી પહોંચે એ માટે હું ને મારી સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ સતત પ્રયત્નશીલ રહીશું.
હસમુખભાઈ, પાટીદાર ઉમેદવાર આપની સામે છે, પાસના નેતા છે ગીતાબેન, શું કહેવા માંગો છો?
હું પણ પાટીદાર સમાજનો દીકરો છું. આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે 10% અનામત સવર્ણ સમાજ માટે આપી છે ત્યારે સમગ્ર પાટીદાર સમાજ આજે ખુશ છે અને મોદી સાહેબના સમર્થનમાં ઉભો છે અને ભારતીય જનતા પાર્ટીનો ચુસ્ત સમર્થક એવો પાટીદાર સમાજ સંપૂર્ણપણે મને સમર્થન આપશે, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપશે, નરેન્દ્રભાઈ મોદીને સમર્થન આપશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે.
જીતનો કેટલો વિશ્વાસ છે? જો જીતશો તો કેટલી માર્જિનથી જીતશો?
મેં અગાઉ કહ્યું એમ 4 લાખ કરતા વધુ મતોથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર આ સીટ ઉપર વિજયી બનશે.
હસમુખભાઈ, પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ કહેવામાં આવી રહ્યો છે. આપ સ્વાભાવિક છે કે ગીતા પટેલ ઉમેદવાર છે એટલે હાર્દિક પટેલ પણ પ્રચાર કરવા માટે આવશે. કેટલા પાટીદારોને એકજૂટ કરશો, કારણ કે જંગ ખૂબ રસાકસીનો રહેવાનો છે?
પાટીદાર સમાજ હંમેશ માટે ભારતીય જનતા પાર્ટીનો સમર્થક રહ્યો છે અને પાટીદાર સમાજ સર્વ સમાજને સાથે લઈ ચાલનારો સમાજ છે. હું પણ પાટીદાર સમાજમાંથી આવું છું. આ પાંચમી ચૂંટણી લડી રહ્યો છું અને સર્વ સમાજને સાથે લઈને, ન માત્ર પાટીદાર સમાજ પણ બધા જ સમાજને સાથે લઈને ચાલવાનો મારો અને ભારતીય જનતા પાર્ટીનો સ્વભાવ અને સંસ્કાર છે. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જેમ કહ્યું છે કે સબકા સાથ સબકા વિકાસ, આ સૂત્ર આધારિત અમે પ્રજા વચ્ચે જઈશું અને પ્રજાનું પ્રચંડ સમર્થન અમને પ્રાપ્ત થશે.
આપ સાંભળી રહ્યા હતા કે હસમુખભાઈ સાફ સાફ કહી રહ્યા છે કે સબકા સાથ અને સબકા વિકાસ જે વડાપ્રધાન એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સૂત્ર છે તેને લઈને જશે અને પાટીદાર સમાજના એ પણ દીકરા છે તેમનું સ્પષ્ટ કહેવું છે. ભાજપ તરફથી રોડ શો અને પ્રચારનું અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના હસમુખ પટેલ તરફથી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. અમારી સાથે હસમુખ પટેલ છે, તેમની સાથે વાત કરીશું. હસમુખભાઈ, પ્રચાર અભિયાનના શ્રી ગણેશ આપે કર્યા છે, કેટલો ઉત્સાહ છે અને શું આગળની રણનીતિ છે?
આપ જોઈ રહ્યા છો કે કેટલા કાર્યકર્તાઓ અદમ્ય ઉત્સાહ સાથે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ નરેન્દ્રભાઈ પુનઃ વડાપ્રધાન બને એ માટે આ અમદાવાદ પૂર્વ લોકસભાનું કમળ એમના ચરણોમાં ધરવા માટે અદમ્ય ઉત્સાહથી આજના પ્રચાર કાર્યમાં જોડાયા છે અને પ્રજાનો પણ અદ્ભુત સમર્થન મને મળી રહ્યું છે.
કયા મુદ્દાઓને લઈને આપ પ્રજાની વચ્ચે જઈ રહ્યા છો? આપ ધારાસભ્ય પણ છો. જ્યારે
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ છે એનો લાભ સમાજના છેવાડાના દલિતો, શોષિતો, પીડિતો, વંચિતોને પહોંચે એ દિશામાં અમારો પ્રયત્ન રહેશે. અને શહેરી વિસ્તારમાં પાયાની સુવિધાઓ, પાણી, ગટર, રોડ, લાઇટ, વિકાસ અવિરત પ્રક્રિયા છે. અનેક કામ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયા છે. હું કોર્પોરેટર હતો ત્યારથી આ વિસ્તારમાં મારે ફરવાનું થયું છે ચેરમેન હોવાથી, અને હજુ પણ જ્યાં જ્યાં પણ વિકાસની જરૂરિયાત હશે એ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે હું અને મારી સમગ્ર ટીમ, ધારાસભ્યશ્રીઓ અને કાઉન્સિલરશ્રીઓ, અમે સતત પ્રયત્નશીલ રહીશું.
ખાસ કરીને પરેશ રાવલના આપ અનુગામી છો. પરેશ રાવલ અભિનેતા હતા ને આપની પસંદગી થઈ છે. ઘણા લોકો એવું કહેતા હતા કે પરેશ રાવલ આવતા ના હતા, પણ આપ તો સ્થાનિક છો, ધારાસભ્ય પણ છો. શું હવે આપ લોકો સાથે, અમદાવાદ પૂર્વ ખૂબ મોટો વિસ્તાર છે લોકસભાનો, કયા રીતે વિકાસના કામો અને જે બીજા પાયાની સુવિધાઓ છે તેને કઈ રીતે લઈને જશો?
જનતાના પ્રતિનિધિને કામ કરવાનો મને ખૂબ મોટો અનુભવ છે. બે વખત કોર્પોરેટર, બે વખત ધારાસભ્ય રહી ચૂક્યો છું. અને પરેશભાઈની વાત કરું તો આવડી મોટી સેલિબ્રિટી, જ્યારે હું નામાંકન પત્ર ભરવા ગયો ત્યારે ખાસ ચેન્નઈથી આવીને અમદાવાદ આવીને મને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા અને એમના આશીર્વાદ, એમને પોતાનો પૂરો પ્રયત્ન 5 વર્ષ પ્રજાની સુવિધાઓ માટે કર્યો છે. પણ ક્યાંક એમના વેસ્ટ શેડ્યુલમાં એ લો પ્રોફાઇલ વ્યક્તિત્વ હોવાથી મીડિયાના ધ્યાનમાં નહીં આવ્યું હોય, પરંતુ પરેશભાઈએ જે વિકાસની ગાથા આગળ શરૂ કરી છે એને અમે આગળ ધપાવીશું.
આપની સામે ઉમેદવાર છે, પાસના નેતા પણ રહી ચૂક્યા છે ગીતાબેન પટેલ.
શું પાટીદાર ફેક્ટર જે છે આપને નડશે કે પાટીદારો આપની સાથે રહેશે?
પાટીદારો 2017માં હું લડ્યો તો ત્યાં પણ ખૂબ પાટીદારો છે. પીક સમયે પણ મને જંગી બહુમતીથી 50,000 કરતાં વધુ મતોથી અમરાઈવાડી વિધાનસભામાં જીતાડ્યો હતો. હું પણ પાટીદાર સમાજનો દીકરો છું અને મારી વાત કરું તો હું હંમેશ માટે અમારી પાર્ટીની વિચારધારા, અમારું રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય અમિતભાઈ અને આદરણીય નરેન્દ્રભાઈ અને મારી કાર્યનિષ્ઠાની વાત પ્રજા વચ્ચે લઈને જઉં છું અને જનસમર્થન માગું છું. અને મને સદાય માટે આ વિસ્તારની જનતાએ જનસમર્થન પૂરું પાડ્યું છે અને જંગી બહુમતીથી આ કમળને જીતાડ્યું છે.
કેટલી લીડ હશે, જીતનું માર્જિન શું હશે, શું આપનો દાવો છે?
મારા અનુભવના આધારે કહું છું કે ઓછામાં ઓછા 4 લાખ કરતા પણ વધુ મતોથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અહીંથી જીતશે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી પુનઃ વડાપ્રધાન બને એ માટે આ પૂર્વ વિસ્તારનું લોકસભાનું કમળ નરેન્દ્રભાઈના ચરણોમાં ભેટ ધરીશું.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. હસમુખભાઈ પટેલ, તેમણે દાવો કર્યો છે કે 4 લાખ થી વધુ મતોથી તેમનો ભવ્ય વિજય થશે. કેમેરા પર્સન કૌશલ કંસારાની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, અમદાવાદ. અમદાવાદ પૂર્વ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હસમુખ પટેલ રોડ શો કરી રહ્યા છે. એમના રોડ શો બાદ જ્યાં એ પહોંચ્યા છે, કેટલાક લોકો અહીંયા હાજર છે, તેમની સાથે અમે વાત કરીશું. આપ કહેશો પહેલા કે જે ઉમેદવાર છે એ ઉમેદવારમાં આપને કેટલો વિશ્વાસ છે, શું એ આપના પ્રજાલક્ષી કામ જે છે એ કરશે કે કેમ?
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એટલે કમળના નિશાન ઉપર લડતો હોય છે અને કમળ એટલે એનું કાર્ય માત્ર ને માત્ર વિકાસ હોય. છેવાડાના માનવી સુધીની દરેક વસ્તુની ચિંતા કરવી એ આપણા ભારતીય જનતા પાર્ટીના દેશના વડાપ્રધાન માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. અને આ ઉમેદવાર એટલે કે છેલ્લા 25 વર્ષથી 4 ટર્મથી મ્યુનિસિપલ કાઉન્સિલર પણ છે.
પહેલાં પણ ધારાસભ્ય તરીકેની ફરજ બજાવી ચૂક્યા છે અને જ્યારે એમને વધારાની જવાબદારી તરીકે એમપી તરીકે જ્યારે એમને ટિકિટ મળી છે ત્યારે એમપી તરીકેની ફરજ પણ એ ચોક્કસથી બજાવશે. એમએલએ તરીકેની ફરજ એમણે બહુ નિષ્ઠાપૂર્વક બજાવી છે અને અમે બધા એમના માટે સાથે, ઓકે, અમે બધા એમના માટે ખડે પગે ઊભા છીએ, એમના પ્રચાર માટે, એમના પ્રસાર માટે અને એમને ચોક્કસથી સપોર્ટ કરવા માટે.
તો આ વાત છે, આપ શું કહેવા માંગો છો? આગળ આવશું. અત્યારે રોડ શો નીકળ્યો હસમુખ પટેલનો, આપ અહીંના સ્થાનિક છો, શું કહેવા માંગો છો? પસંદ છે આપને ઉમેદવાર, કેટલો વિશ્વાસ છે?
અમને એમના પર પૂરેપૂરો ભરોસો છે અને 100% એ જીતીને આવવાના છે, એમાં કોઈ સવાલ નથી. વત્તા એમને કામ બી અહીંયા કરેલા છે, અમારા એરિયામાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં તો બી કામ કરેલા છે, ધારાસભ્ય વખતે બી કામ કરેલા છે. એટલે અમને પૂરેપૂરો ઉમેદ 100% છે કે જીતીને આવશે.
તો આ વાત છે, આ વિસ્તારમાં જ્યાં રોડ શો ફરી રહ્યો છે હસમુખ પટેલનો, લોકોનું માનવું છે કે હસમુખ પટેલ જે અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર છે તે પ્રજાલક્ષી કામ જે છે ચોક્કસથી કરશે, કારણ કે ભૂતકાળમાં પણ એ પ્રજાલક્ષી કામો કરી ચૂક્યા છે. કેમેરા પર્સન કૌશલ કંસારાની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, અમદાવાદ.